મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વિજય રૂપાણીએ કોંગ્રેસના 3 નેતા સામે કરેલો માનહાનિનો દાવો પાછો ખેંચ્યો છે. સુનાવણી દરમિયાન કોર્ટ સમક્ષ માફી માંગતા દાવો પરત ખેંચ્યો. ગાંધીનગર કોર્ટમાં દાખલ કરેલો માનહાનિનો દાવો પરત ખેંચ્યો છે. સુખરામ રાઠવા, શૈલેષ પરમાર અને ડોક્ટર સીજે ચાવડા સામે માનહાનિનો દાવો વિજય રૂપાણીએ કર્યો હતો. ત્રણેય નેતાએ પ્રેસ કોન્ફરન્સ યોજી વિજય રૂપાણી ઉપર ગંભીર આરોપો લગાવ્યા હતા. જો કે આ ત્રણમાંથી એક ડોક્ટર સીજે ચાવડા હાલ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. ગાંધીનગર કોર્ટમાં વિજય રૂપાણીએ માનહાનિનો દાવો પરત ખેંચ્યો. સુનાવણી દરમિયાન કોર્ટ સમક્ષ તેમણે માફી પણ માંગી અને દાવો પરત ખેંચ્યો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, આ કઈ વખતે માનહાનિનો દાવો કરવામાં આવ્યો હતો અને શું આરોપ લાગ્યા હતા વિજય રૂપાણીની ઉપર?
કોરોના કાળનો સમય હતો અને એ અરસામાં સહારા જમીન જે આવેલી છે તેનો હેતુફેર કરી અને ભ્રષ્ટાચાર પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આચર્યો હોય આ પ્રકારના આરોપ તત્કાલીન વિપક્ષના નેતા સુખરામ રાઠવા, શૈલેષ પરમાર અને ડોક્ટર સીજે ચાવડા ત્યારે કોંગ્રેસમાં હતા, ત્યારે તે ત્રણેય નેતાઓએ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરી અને લગાવ્યા હતા. ત્યારબાદ વિજય રૂપાણીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને જાહેરમાં કહ્યું હતું કે જો કોંગ્રેસના ત્રણેય નેતા જાહેરમાં માફી નહીં માંગે તો હું તેમની સામે માનહાનિનો દાવો કરીશ. પછી આ માફી નથી માંગી, એમણે ઉલટાનું સામે માનહાનિનો દાવો કરવાની પણ વાત કરી હતી અને આ માનહાનિનો કેસ ગાંધીનગર highcourt ની અંદર કરવામાં આવ્યો હતો. 26મી તારીખે આની સુનાવણી હતી. એ દરમિયાન કોંગ્રેસના બે નેતા અને હાલ કોંગ્રેસમાંથી ભાજપમાં આવી અને ધારાસભ્ય બનેલા ડોક્ટર સીજે ચાવડાએ ત્યાં માફી માંગી, જેના કારણે આ માનહાનિનો દાવો વિજય રૂપાણીએ કોર્ટમાંથી ખેંચ્યો છે.
આભાર હિરેન, જાણકારી આપવા માટે.